અંજારના રેલવે સ્ટેશન વિસ્તારમાં ટેમ્પો ઓટોની દુકાનમાં ટકરાતા સાત જેટલા મોટરસાયકલ વાહનોનો સોથ વાળી દીધો હતો. સદનસીબે કોઈને ઈજા નથી થઈ, પરંતુ સાત મોટરસાયકલ અને ટેમ્પોને ભારે નુકસાન થયું.
પૂર્વ કચ્છના અંજારમાં પૂરપાટ જતા ટેમ્પોએ નાના મોટા વાહનોને અડફેટે લેતા દોડધામ મચી જવા પામી હતી. મળતી માહિતી મુજબ, અંજાર શહેરના વરસામેડી સર્કલ નજીક બેકાબૂ ટેમ્પો એક પાસેની ઓટો ગેરેજની દુકાનમાં ટકરાયો હતો. અકસ્માતના પગલે લોકોની ભારે ભીડ ઘટના સ્થળે એકઠી થઈ ગઈ હતી. સંભવિત બ્રેક ફેલ થવાના કારણે અકસ્માત થયો હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. આ દુર્ઘટનામાં સદભાગ્યે જાનહાનિ ટળી છે, પરંતુ 6થી 7 જેટલા વાહનો સહિત ટેમ્પોમાં પણ નુકસાની થઈ છે.
ક્યાં ગયો દુકાન વાળો? ક્યાં?